જોઈ શકો છો મિત્રો, હવે આપણે અહીંથી જવાનું છે જલધારા ખોડિયાર મંદિર. સરસ મજાનું બોર્ડ છે અને ઓલા આપણે ખોડિયાર માનું મંદિર છે, ત્યાં આપણે જવાનું છે ખોડિયાર માના મંદિરે. ખોડિયાર માના મંદિરમાં જવા માટે આ રસ્તો આપણે ચડવાનો છે. જોઈ શકો છો મિત્રો તમે, કેવો રસ્તો છે પથ્થરવાળો. આપણે આ ડુંગર ઉપર ચડવાનું છે. જોઈ શકો છો મિત્રો આ રસ્તો. આ છે મિત્રો રસ્તો. જય માતાજી મિત્રો, અમે આવે છે જલધારા ખોડિયાર માના મંદિરે દર્શન કરવા. તો ચાલો અમે તમને બતાવીએ કે કેવું રોડું મસ્ત મજાનું મંદિર છે. હવે આપણે જોવાનું છે અહીં એવો સરસ મજાનો સોનગઢનો નજારો. આ સરસ એવો મજાનો આ સોનગઢનો નજારો છે. તમે જોઈ શકો છો મિત્રો, કેટલો મસ્ત મજાનો સોનગઢનો નજારો આવી શકે છે. હવે મિત્રો આપણે અહીંથી જવાનું છે ખોડિયાર માના દર્શન કરવા, મંદિર તરફ જવાનું છે. તો ચાલો મિત્રો આપણે જઈએ મંદિર તરફ. અહીંથી મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાનું રોડ એવું મંદિર તમને દેખાય છે. અહીંયા છે ખોડિયાર માનું મંદિર. આપણે જઈશું માના દર્શન કરવા માટે. મિત્રો હવે આપણે આવી ગયા છીએ ખોડિયાર માના મંદિર અને હવે આપણે અંદર જઈશું દર્શન કરવા માટે. જય માં ખોડિયાર. આપણે મિત્રો આપણે ખોડિયાર માના દર્શન કરવાના છે. જય માં ખોડિયાર. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સરસ મજાની માં ખોડિયારની મૂર્તિ પણ છે, હનુમાનજી મહારાજ પણ છે, ગણપતિ દાદા પણ છે અહીંયા. મસ્ત મજાનું સુંદર એવું મંદિર છે માં ખોડિયારનું. હવે મિત્રો આપણે સરસ મજાનો મંદિરનો નજારો પણ જોવાનો છે. જોઈ શકો છો મિત્રો, કેટલો સરસ મજાનો અહીંયા મંદિરનો નજારો પણ છે. તમે અહીંનો નજારો જોઈ શકો છો, કેટલો સરસ મજાનો નજારો છે. આપણે મંદિરની પાછળ પણ જઈશું. આપણે અહીંયા મંદિરની પાછળ આવી ચુક્યા છીએ. જોઈ શકો છો આ મંદિરનો નજારો છે.
કેટલો સરસ મજાનો મંદિરનો નજારો છે અહીંયા. આવું છે માં ખોડિયારનું, એ પણ જળધરા. જળધરાનો નજારો તો તમે જોવો એકવાર, કેટલો સરસ મજાનો મંદિરનો નજારો છે, બહુ સરસ. આપણે અહીં જોઈ શકીએ છીએ મિત્રો, અહીં સરસ મજાના હવન કુંડ પણ છે. મા ખોડિયારના હવન કુંડ પણ છે. સરસ મજાની એવી આ ઉપર જગ્યા તો તમે જોઈ શકો છો. સરસ મજાના બાંકડા પણ છે બેસવા માટે. બહુ મસ્ત જગ્યા છે, બહુ જોરદાર. આ તમને આખું મંદિરનો નજારો બતાવું છું. આખા ખોડિયાર માનું મંદિરનો નજારો છે, તમે જોઈ શકો છો. આખા માં ખોડિયારનો મંદિરનો નજારો છે. આ મંદિરની સાઈડનો નજારો તમે જોઈ શકો છો. કેટલો સરસ મજાનો નજારો આવી રહ્યો છે. હા, જય માં ખોડિયાર. કેટલી સરસ મજાની જગ્યા છે મિત્રો, આ બહુ જોરદાર જગ્યા છે.